વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પોલીસ અને મીડિયા મિત્રો દ્વારા નગરના મુખ્ય માર્ગ ઉપર ગરમી પ્રકોપથી રાહત માટે ઠંડી મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ગરમીનો પારો સતત અનિયંત્રિત થતાં ગરમીમાં પ્રકોપમાં વધારો નોંધાયો છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પોલીસ અને મીડિયા મિત્રો દ્વારા સંયુક્ત ઉપક્રમે સાવલી નગરના પ્રવેશ દ્વાર પાસેથી પસાર થતા રાહદારીઓ, બાઇક રિક્ષા અને વાહન ચાલકો, નગરજનોને સાવલી પોલીસ મથક પાસેના મુખ્ય માર્ગે ગરમીમાંથી પસાર થતા રાહદારીઓને ગરમીની પ્રકોપમાં રાહત મળી રહે તે માટે ઠંડી મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.